હવે અમે આપને બતાવીશું કે અગ્નિકાંડમાં કોની શું ભૂમિકા રહી તેના વિશે વાત કરીએ તો હોદ્દો જે મ્યુનિસિપલ ફાયર અધિકારી, જેમની ભૂમિકા રહી કે પરમિટ આપવી. આરોપ છે મંજૂરી મેળવવા પાત્ર હોવા છતાં આર્થિક પ્રવૃત્તિ ચાલુ રહેવા દીધી, આંખ આડા કાન કર્યા. આ બાબતનો બાદમાં વાત કરવામાં આવે. મ્યુનિસિપલ એસ્ટેટ અધિકારી જેનો હોદ્દો છે એની ભૂમિકા રહી ગેરકાયદે બાંધકામ અટકાવવું. આરોપ છે કે રહેણાંકના પ્લોટમાં આર્થિક પ્રવૃત્તિ ચાલુ રહી છતાં પણ બંધ ના કરાવી. ટાઉન પ્લાનિંગ અધિકારી જેનો હોદ્દો અને તેમની ભૂમિકા રહી વિસ્તારનું સુપરવિઝન. આરોપ છે ગેમ ઝોનમાં બાંધકામ થયું પરંતુ દબાણ ગણીને કોઈ જ કાર્યવાહી અત્યાર સુધી કરવામાં ન આવી, ચાલતું હતું એમ ચાલવા દીધું. ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનરની ભૂમિકા રહી સુપરવિઝન અને નિર્ણયની, કે જેમણે વહીવટી પ્રશાસનના વડા તરીકે સ્થળની મુલાકાત લીધી પણ મૌન સેવ્યું. સાથે જ પીઆઈ, પીએસઆઈ, એએસઆઈની ભૂમિકા રહી અભ્યાસ વિના મંજૂરી આપી દેવાની, કે ગેમ ઝોનમાં સ્થળ તપાસમાં જોખમને નજરઅંદાજ કર્યું અને એનઓસીના આધારે જ મંજૂરી આપી દેવામાં આવી. તો એસીપી અને ડીસીપીની ભૂમિકા રહી સુપરવિઝન કરવાની અને નિર્ણય કરવાની, કે તાબા હેઠળના ઇન્સ્પેક્ટરે મંજૂરી આપી, સ્થળ સુપરવિઝન કર્યું નહીં અને જોખમને રોક્યું નહીં. જો પહેલા જ આ તકેદારી લેવામાં આવી હોત અને આ તમામ અધિકારીઓએ પોતાની જે જવાબદારી છે, પોતાની ભૂમિકા વ્યવસ્થિત નિભાવી હોત તો આ ઘટના ના બની હોત. પોલીસ કમિશનરની ભૂમિકા રહી નીચેના પ્રશાસનને ના રોક્યું, કે પરમિટ આપનાર ઇન્સ્પેક્ટરના નિર્ણય સામે તપાસ ના કરાવી, રોકાવી નહીં અને આંખ આડા કાન કર્યા. બધું જ અંધારામાં થયું. પીજીવીસીએલના ઇજનેરની ભૂમિકા રહી વીજ જોડાણ આપવું. રહેણાંક પ્લોટમાં કમર્શિયલ પ્રવૃત્તિ માટે વીજ જોડાણ આપી દીધું અને એ પ્રવૃત્તિને નજરઅંદાજ કરી પીજીવીસીએલ ઇજનેરે. આરએનબી વિભાગની પણ આમાં ભૂમિકા, અને એ ભૂમિકા છે મિકેનિકલ તપાસની. ગેમ ઝોનના તમામ સંસાધનો, રાઇડ્સની ટેકનિકલ તપાસ પરીક્ષણ વિના મંજૂરી આપી દેવામાં આવી બેફામ રીતે. પીડબ્લ્યુડી ઇજનેરની ભૂમિકા રહી ઇલેક્ટ્રિક તપાસ વિશેની, કે જેમણે આંતરિક વાયરિંગની કેપેસિટી, ઇલેક્ટ્રોનિક ઉપકરણોની તપાસ વગર પોલીસને અભિપ્રાય મોકલી દીધો. આ તમામ વિભાગો મંજૂર ભૂમિકા જવાબદાર રહી તમામ વિભાગોની. પુરવઠા અધિકારી જેમની ભૂમિકા રહી જથ્થાની મંજૂરી, પેટ્રોલ ડીઝલનો જથ્થો ગેમ ઝોનમાંથી પેટ્રોલ ડીઝલનો જે જથ્થો મળી આવ્યો એની પરમિટ હતી કે કેમ તેની તપાસ જ ના કરી દેવામાં આવી.